તારીખ સાત ત્રણ બે હજાર પચીસ શુક્રવારના રોજ દર માસે યોજવામાં આવતી તાલુકા સંકલન બેઠક દસાડા તાલુકા પ્રાંત અધિકારી શ્રી મિલન રાવલના અધ્યક્ષસ્થાને યોજાઈ ગયું, જેનું સફળ સંચાલન સભ્ય સચિવ મામલતદાર શ્રી અમીને કરેલ હતું. જેમાં દસાડા તાલુકા તમામ સરકારી કચેરીના અધિકારીઓએ હાજર રહી તાલુકાના પ્રશ્નોના ઉકેલ લાવતા હોય છે. જે અંતર્ગત મુખ્યત્વે ખારાઘોડા, સવલાસ અને ઓડુ ગામના પીવાના પાણીને લગતા પ્રશ્ન, માલવણ હાઈવેને અડીને આવેલ ગટરને લગતા, દસાડા ધારાસભ્ય સીએચસી માટેની જમીન, પીપળી પીએચસી, ઉપરિયાલા પીએચસીને લગતા પ્રશ્નો રજૂ થયેલ હતા, જેનો ઉકેલ સ્થળ પર જ લાવવામાં આવ્યો હતો. ખારાઘોડા ગામને નર્મદાના પીવાના પાણી એક્સપ્રેસ લાઇન આવતીકાલથી શરૂ કરવામાં આવશે. ઉપરાંત ત્યાં નવો બોર પણ મંજૂર કરવામાં આવ્યો, જે હોળીના તહેવાર પછી ક્રિયાન્વિત થનાર છે. ઉપરાંત ખારાઘોડા ગામ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર હોય તેને એક તક તરીકે લઈ વિશેષ તરીકે ડિપાર્ટમેન્ટના આ ગામને કઈ રીતે વધુ આદર્શ, સુદૃઢ બનાવી શકાય તે બાબતે પણ ગામની મુલાકાત લઈ પોતાના કયા કયા કામો થકી ગામોને સુવિધાયુક્ત બનાવી શકાય તેમ છે, આ અંગે પોતપોતાના પ્રોજેક્ટ રજૂ કરવા પ્રાંત અધિકારી મિલન રાવ દ્વારા સૂચના આપવામાં આવી હતી. અંતે દરેક તાલુકા સ્તરના અધિકારીઓને અનિવાર્ય સંજોગોને બાદ કરતા આ મિટિંગમાં જાતે હાજર રહી તાલુકા સ્તરના પ્રશ્ન આ સ્તરે જ ઉકેલાઈ જાય તે માટે પ્રાંત અધિકારી શ્રી દ્વારા સૂચના આપી સૌનો આભાર માની મિટિંગ પૂર્ણ કરવામાં આવી હતી. દર માસે યોજવામાં આવતી તાલુકા સંકલન બેઠક દસાડા તાલુકા પ્રાંત અધિકારી મિલન રાવના અધ્યક્ષસ્થાને યોજાઈ ગયું, જેનું સફળ સંચાલન સભ્ય સચિવ મામલતદાર શ્રી અમીને કરેલ હતું. જેમાં દસાડા તાલુકા સરકારી કચેરીના અધિકારીઓ હાજર રહી તાલુકાના પ્રશ્નના ઉકેલ લાવતા હોય છે. જે અંતર્ગત મુખ્યત્વે ખારાઘોડા, સવલાસ અને ઓડુ ગામના પીવાના પાણીને લગતા પ્રશ્ન, માલવણ હાઈવે અડીને આવેલ ગટરને લગતા, દસાડા સીએચસી માટેની જમીન, પીપળી પીએચસી, ઉપરિયાલ પીએચસીને લગતા પ્રશ્ન રજૂ થયેલ હતા, જેનો ઉકેલ સ્થળ પર જ લાવવામાં આવ્યો. ખારાઘોડા ગામને નર્મદાના પીવાના પાણીની એક્સપ્રેસ લાઇન આવતીકાલથી શરૂ કરવામાં આવશે. ઉપરાંત ત્યાંનો નવો બોર પણ મંજૂર કરવામાં આવ્યો, જે હોળીના તહેવાર પછી ક્રિયાન્વયન થનાર છે. ઉપરાંત ખારાઘોડા ગામ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર હોય તેને એક તક લઈ તરીકે લઈ વિશેષ તરીકે ડિપાર્ટમેન્ટના આ ગામને કઈ રીતે વધુ આદર્શ, સુદૃઢ બનાવી શકાય તે બાબતે પણ ગામની મુલાકાત લઈ પોતાના કયા કયા કામો થકી ગામને સુવિધાયુક્ત બનાવી શકાય તેમ છે, આ અંગે પોતપોતાના પ્રોજેક્ટ રજૂ કરવા પ્રાંત અધિકારી મિલન રાવ દ્વારા સૂચના આપવામાં આવી. અંતે દરેક તાલુકા સ્તર અધિકારીઓને અનિવાર્ય સંજોગોને બાદ કરતા આ મિટિંગમાં જાતે હાજર રહી તાલુકા સ્તરના પ્રશ્ન આ સ્તરે જ ઉકેલાઈ જાય તે માટે પ્રાંત અધિકારી શ્રી દ્વારા સૂચના આપી સૌનો આભાર માની મિટિંગ પૂર્ણ કરવામાં આવી. Bureau report, Minaz Malik.